SURAT કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા પર ભરી માતા પાસેની જમીનને લઈ ફરિયાદીને ખોટા ગુનામાં ફસાવી દેવાનો આરોપ લગાવ્યો છે. લો, હવે પોલીસે જ પ્રજાજનને ખોટા કેસમાં ફસાવી દેવાનો રોલ ભજવી રહી છે. આ વાત છે સુરતના અલથાણ POLICE સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલા વિવાદિત POLICE ઇન્સ્પેક્ટર બાબુભાઈ ભીમજીભાઈ કરપડાએ ફરી એક નવો વિવાદ ઊભો કર્યા હોવાનો આરોપ લાગ્યો છે. અગાઉ અલથાણ POLICE સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તે સમયે ખાખીની આડમાં લોકો પર રોફ જમાવી પોતાના આલિશાન બંગલો બનાવતા વિવાદ સર્જાયો હતો અને જેને લઈને POLICE કમિશનરે તાત્કાલિક તેમની બદલી POLICE કંટ્રોલ રૂમમાં કરી હતી, પરંતુ હજુ તે સુધારવાનું નામ નહીં લેતા હોય તેમ કહી શકાય. ઘટનાની વિગત એવી છે કે ચોક બજાર વિસ્તારમાં ભરીમાતા પાસેની એક જમીનના પ્લોટને લઈ કંટ્રોલ પીઆઈ બાબુભાઈ કરપડા પર ફરિયાદીને ખોટા કેસમાં ફસાવી દેવાનો આરોપ લાગ્યો છે. વધુમાં ફરિયાદી શું કહી રહ્યો છે તમે પણ સાંભળો.
જય હિન્દ, જય ભારત મીડિયા મિત્રો, હું ફ્રન્ટલાઇન ન્યૂઝના ડિરેક્ટર અને ખરણીખોર અર્જુન રબારી. ખરણીખોર એટલે કે અલથાણ POLICE સ્ટેશનની અંદર ફરજ બજાવતા પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા, જેની હાલમાં પોતાનો આલિશાન બંગલો બનાવવા માટે જે અલથાણ POLICE સ્ટેશનમાં જે સામાન આવતો હતો બારોબાર પોતાનો બંગલો બનાવવા માટે પહોંચાડતા હતા, એ બદલ આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી. આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાએ મારું નામ ખરણીખોર રાખ્યું છે. ચોક બજારની ભરીમાતા વિસ્તારમાં આવેલ જગ્યા, જ્યાં પીઆઈના 60થી 70 પ્લોટ છે, એ જગ્યાની અંદર મેં એક પ્લોટ રાખ્યો. આ પ્લોટ રાખ્યો એટલે આ પીઆઈનો મારા પર ફોન આવ્યો અને ફોનમાં મને કીધું કે આ જગ્યા મારી છે, આ જગ્યાવાળો મારો માણસ છે, આ જગ્યામાં મારો ભાગ છે, તો આ જગ્યા પરથી ચાલ્યો જા. એ ફોન રેકોર્ડિંગ સહિત મેં કમિશનર સાહેબમાં અરજી કરી કે અલથાણમાં બેઠા બેઠા ચોક બજાર વિસ્તારની જગ્યાનો વહીવટ આ પીઆઈ કરે છે. એ અરજી બાબતે હું કમિશનર કચેરીમાં નિવેદન આપવા ગયો. નિવેદન આપીને બહાર આવ્યો ત્યારે પણ મને કમિશનર કચેરીની નીચે બહાર ધમકી મારવામાં આવી કે આ તારી અરજીથી કશું થવાનું નથી. આવી મારા ઉપર એક નહીં પણ 1000 અરજીઓ છે, પણ કંઈ મને ફરક પડ્યો નથી. પછી ત્યાંથી કમિશનર કચેરીથી હું ચાલ્યો ગયો અને આ મારી અરજીના 1થી 1.5 મહિના પછી મારા ઉપર આઈપીસીની 511 કલમોમાંથી જેને સારી કલમો લાગે એ સારામાં સારી કલમો મારા ઉપર નાખી અને ગુનો દાખલ કરવામાં આવ્યો. આટલેથી અટક્યા વગર જે એના પોતાના લાગતા વળગતા અધિકારીઓ અને લાગતા વળગતા POLICE સ્ટેશનમાં જઈ જે માણસને ક્યારે જોયો ના હોય, જે માણસને જોયો ઓળખતા ન હોય, અત્યાર સુધી મળ્યા ના હોય, એ માણસને કન્વિન્સ કરી એ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને પોતાનો વચેટિયો વહીવટદાર અને બિટકોઇન કૌભાંડી કિરીટવાળા મળી અને ઉચ્ચ અધિકારીઓ સાથે મીઠી મીઠી વાતો કરી, પોતેની સારી વાતોમાં ના આવે તો લાખો રૂપિયાનો વહીવટ કરી, કોઈ પણ નોટિસ વગર, કોઈ પણ પુરાવા વગર, કોઈ પણ આપણે માણસને જોયો ના હોય છતાં પણ આ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાનો વચેટિયો બિટકોઇન કૌભાંડી કિરીટવાળા એક પછી એક એફઆઈઆર દાખલ કરાવે છે.